ભારતના કયા શહેરના લોકો સૌથી વધુ લફરાબાજ હોય છે? ભારતના આ શહેરના લોકો સૌથી વધુ છે લફરાબાજ, એટલે કે લગ્ન બાહ્ય સંબંધો રાખે છે, એટલે કે પરણેલા હોવા છતાં અફેર ચલાવવામાં નંબર 1 છે, જેનું નામ સાંભળીને તમે કદાચ વિચારતા થઈ જશો, આશ્ચર્યચકિત થઈ જશો કે ચોંકી જશો. જો કે હવે તો એવી એવી ઘટનાઓ આવે છે કે ચોંકવાનું જ જાણે કે બૂઠું થઈ ગયું છે. પહેલાં જેવું ચોંકાતું જ નથી હવે તો. એક સમય એવો ગણાતો હતો કે જ્યારે ભારતના લોકોને સૌથી વધુ પોતાના જીવનસાથી પ્રત્યે વફાદાર ગણવામાં આવતા હતા. હજી પણ મોટાભાગના લોકો તો પોતાના જીવનસાથીને વફાદાર હોય છે, પરંતુ પોતાની ધર્મપત્ની સિવાય ક્યારેય પારકી સ્ત્રી ઉપર નજર પણ નહોતા કરતા કે વિચાર પણ નહોતા કરતા. પરંતુ જેમ જેમ વિદેશી દેશોની ચમકદમક પશ્ચિમી દેશોની આપણા દેશોમાં આવવા લાગી, એમ અફેર સાથે સાથે બેવફાઈનો પણ એક જાણે કે દોર શરૂ થઈ ગયો. આમ તો બેવફાઈ કરવી એ તો વ્યક્તિ વ્યક્તિના પોતાના ઉપર નિર્ભર હોય છે, પરંતુ આજના સમયમાં કોણ જાણે કેમ આ બધું થોડુંક વધી ગયું તો છે જ. આ મામલામાં ભારતના જે મોટા મેટ્રો શહેર ગણાય એની કરતાં નાના શહેરો વધારે પાવરધા અને વધારે આગળ વધી ગયા છે. તામિલનાડુનું એક શહેર એવું છે કે જાણે બેવફાઈના મામલામાં તો દિલ્હી અને મુંબઈ જેવા શહેરોને પણ એણે પાછળ છોડી દીધું. આ શહેરમાં સૌથી વધુ બેવફા લોકો રહે છે અને ભારતમાં તો હવે જાણે સંબંધોની વ્યાખ્યા બદલાઈ ગઈ છે. આવું એક ડેટિંગ પ્લેટફોર્મ છે કે જે પરણેલા લોકો અફેર કરવા હોય એને માટેની એક એપ છે, જે આવી રીતે પોતાના દર વર્ષે રિપોર્ટ સમય સમયે બહાર પાડતી હોય છે. જે એપનો ઉપયોગ લોકો લગ્ન બાહ્ય સંબંધો બાંધવા માટે કરતા હોય છે. લગ્ન કર્યા હોવા છતાં બહાર લફરા કરવા માટે, કોઈ નવું પાત્ર શોધવા માટે આ એપનો ઉપયોગ લોકો કરતા હોય છે. તેણે જૂન 2025ના આંકડા રજૂ કર્યા, જેમાં ભારતના સૌથી ઝડપથી વિકાસ બજારોમાં સામેલ થઈ ગયું છે. તેણે આપેલા એક રિપોર્ટ મુજબ તામિલનાડુનું કાંચીપુરમ શહેર, કદાચ તેની સાડીઓ એક સમયે વખણાતી હતી, તે તામિલનાડુનું કાંચીપુરમ શહેર દિલ્હી અને મુંબઈ જેવા મહાનગરોને પાછળ છોડીને ભારતમાં સૌથી વધુ એ એપનો ઉપયોગ કરતું સ્થળ બની ગયું છે. એટલે કે એક્સ્ટ્રા મેરિટલ અફેર, એટલે કે લગ્ન બાહ્ય સંબંધો બાંધવા માટે, શોધવા માટે સૌથી વધુ એ એપનો ઉપયોગ કાંચીપુરમ શહેરના લોકો કરી રહ્યા છે. 2024માં કાંચીપુરમ એ યાદીમાં 17મા ક્રમે હતું છેક, અને તે હવે એક જ ઝટકે પહેલા નંબર ઉપર પહોંચી ગયું છે. જો કે આ અચાનક આટલો બધો ઉછાળો કેમ આવ્યો એની પાછળનું કોઈ ચોક્કસ કારણ નથી આપ્યું તે એપના સંચાલકોએ, પરંતુ હવે મધ્યમ કદના ટીયર 2 અને ટીયર 3 શહેરોમાં પણ લગ્ન બાહ્ય સંબંધોનું પ્રમાણ, લફરાનું પ્રમાણ અચાનક વધી ગયું છે. આ ઉપરથી સ્પષ્ટ થઈ જાય છે. એના રિપોર્ટમાં જણાવ્યું છે કે ભારતના મુખ્ય 20 જિલ્લાઓમાંથી 9 દિલ્હી એનસીઆર વિસ્તાર છે. એ ઉપરાંત ગુડગાંવ, ગાઝિયાબાદ, ગૌતમ બુદ્ધનગર, નોઈડા પણ આ યાદીમાં સામેલ છે ટોપ 20માં આગળના 20 દેશોમાં. સૌથી આશ્ચર્યજનક વાત છે એ છે કે મુંબઈ તો આ યાદીમાંથી બહાર થઈ ગયું છે, જ્યારે જયપુર, રાયગઢ, છત્તીસગઢવાળું, કામરૂપ આસામ, ચંડીગઢ જેવા શહેરો એ મુખ્ય 20 શહેરોમાં સ્થાન પામ્યું છે. ગાઝિયાબાદ અને જયપુર શહેરો તો માનવામાં આવે છે તેમના ઘણા મોટા શહેરોને આવી રીતે લગ્ન બાહ્ય લફરા કરવામાં પાછળ છોડી દીધા છે. આ જે એપ છે એ રેન્કિંગ માત્ર નવા લોકો એમાં જોડાયા હોય એના આધારે નથી આપતું, પરંતુ એમાં લોકો આખો દિવસ કેટલા સક્રિય રહેતા હોય, રોજ કેટલા કલાક એનો ઉપયોગ આપ કરતા હોય, કેટલો સમય એની પાછળ વિતાવતા હોય, આવું શોધવા માટે એ શહેરના લોકો સૌથી વધુ કયા છે એ એપનો ઉપયોગ કરે છે, એ કયા લેવલ સુધી પહોંચે છે એ ગણતરી કરીને પછી જ આ શહેરોને આ નંબરની યાદીમાં સ્થાન આપવામાં આવે છે. આ ઉપરથી એ નક્કી થાય છે કે એક્સ્ટ્રા મેરિટલ એટલે કે લગ્ન બાહ્ય લફરા એ આ શહેરોમાં વધારે છે, તે નક્કર રીતે પરિણામ આ બતાવે છે. આ એપ્રિલમાં પણ આ એપે સર્વેના પરિણામો શેર કર્યા હતા, જેમાં બ્રાઝિલ અને ભારત એ આખી દુનિયામાં સૌથી વધુ લફરાબાજી કરનારા, લગ્ન બાહ્ય સંબંધ બાંધનારા દેશો તરીકે દર્શાવ્યા હતા. અને ભારતમાં તો 100માંથી 53% લોકો, એટલે કે દર 100માંથી 53 પુખ્ત વયના હોય એ લોકો ખુદ સ્વીકારે છે કે તેમણે જીવનના કોઈને કોઈ તબક્કે લફરા કરેલા જ છે અને કરે જ છે. તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો.